બે સાત બે હજાર પચીસ ગુરુવારના રાત્રે સાડા દસ વાગે જે જનતા રેડ કરીને છે એ એસીસનની અંદર છે મુદ્દામાલ ઝડપવામાં આવ્યો હતો અને મામલતદાર સાહેબજી દ્વારા છે એ દુકાનનો જથ્થો છે એ સીલ કરવામાં આવી હતી દુકાન એનું આજે સવારે લગભગ સાડા સાતથી આઠના વાગ્યે છે એ વિતરણ થતું હતું જે લોકો પંચકાશની અંદર હતા તો પંચકાશ માટે જે હતા એ લોકો ખાલી જોવા ગયા તો એ લોકો દ્વારા છે જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ એના પુત્ર જે સરપંચમાં હાલમાં છે દેવરાજ કુમાર એના દ્વારા છે હુમલો કરવામાં આવ્યો અને મારા ભાઈ ઉપર છે હુમલો કરવામાં આવ્યો અને હુમલો કરીને એને ગુદા માર મારવામાં આવ્યો અને અત્યારે પણ થયું છે એને પગમાં અને બીજા જીવનભાઈ ગોવિંદભાઈ છે એમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને ઉમંગભાઈ છે એમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને હર્ષિતાબેન જે અમિતભાઈના વાઇફ છે એમના ઉપર જે હસમુખભાઈ દ્વારા હસમુખભાઈ છોટાભાઈ એમના દ્વારા ધક્કો મારીને છે એમને પણ છોડવામાં આવ્યા હતા અને એ લોકો છે ચાલીસ થી પચાસ જણનું થોડું હતું તો હવે અમારા બધા ગામ લોકોની એક જ માંગ છે કે આ પુરવઠા જે જે છે એ કાયમ માટે રદ થવું જોઈએ અને એનું લાયસન્સ છે એ કાયમ માટે રદ થઈ જાય બાકી આ બધા ગામ લોકોની એક જ માંગની છે જો આ વસ્તુ ના થાય તો બધા અનસાન ઉપર અને ઉપવાસ ઉપર ઉતરવાની માંગ છે અને અમે હાલ છે મામલતદાર સાહેબ આવેદનપત્ર આપીને આવ્યા છે અને પ્રાંત મેડમ એમને પણ આપવા માટે જવાના છે અને અત્યારે અમે એફઆઈઆર ફાળવા માટે પોલીસ સ્ટેશન જઈ રહ્યા ད� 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 ད ད ད ད